હેલો ગાઈસ, કેમ છો બધા? મજા આવે? તો આજે વરસાદનું વાતાવરણ હે. જગો આવે, જગો ભાઈ, જગદીશભાઈ તો વરસાદના પલળવા આવતા લઈ. કિરણભાઈ અને બે જણા દોહો ગાઈસ ગામમાં. આજ તો વરસાદ જુઓ ખતરનાક આવે. હા, એ સીટ તો સાફ કરો પરી, એટલે બાપુ બેસી જાય ભાઈ.
ચાલશે ને?
ટોલું ચો પડ્યું? ટોલું મમ્મી કોઈ બાંધેલું હે? હા, કિરણભાઈને ફેનું લાગી રહી છે ગાઈસ. તો ચલો જવા દો હવે. મારા સનરૂપ છે, દેશી સનરૂપ. ऐसी बदबा एक गली में मिलेगा. તો ગાઈસ, ટોલું પડ્યું, ટોલ લગાવ કરું. ડાળું પાડ દે, ડાળું. બસ. આય. મેલ દે. આય, ચાલો તારી જવા દો. ગાઈસ, ટોલું લાગી ગયું. હવે જઈએ આપણે ગામમાં. વરસાદ તો રોકાતું જ નહીં. ગાઈસ, નેશનલ હાઈવે ઉપર આવી ગયા. આમાં નેશનલ હાઈવે. તો ગાઈસ, આપણા ગામમાં આવી ગયા હો. ના ના, ઊભું રાખવાનું, પછી લેવાનું.
ઊભું તો રાખ્યું હે.
વધારે ઊભું રાખવાનું.
આ કેમ ઊભું રાખવાનું?
તો ઘેરમાં ઘેરમાં ચોથાને દાવા દેવાનું. શું એમાં તો વાળવાનું કરું, પછી ઊભું રાખવાનું. તેમાં ઊભું રહે ગમે.
પલાડે ને પલાડે. હા, એ જગાજી તે બોધક પડી તમારે દૂધ કાઢશે તો 50 લીટર. ગાઈસ, કામ પટી ગયું બધું.
બધી કરે તે બધી કરે દાડે જોઈ.
નહીં કરતો હે. હા. વારી ગયા. આય આય. હા. ચેણો કોમ નહીં કરતા ગાઈસ.
એટલે તો ફટલે ધોપલા પડી ના જરા કેટલા એક બે.
ઓવે, આવી પાછા એ ટ્રેક્ટર ઊભું ને ટ્રેક્ટર ઊભું એટલે લાલ ટ્રેક્ટર ઊભું રહે, તમારે નોખવાના તમારે રહે પાછા તોબલા હોય ને નોખવાના એમ કહું. જોયું ના.
હાલ છે વળી.
હે જીનું આબુ હોય તો અમે આવો પાછા. હા, લાઈટ તો કેમેરો ચાલુ છે. હા, તો બધા અમારા વાળા માણસો છે. તમે કામ કરો હોય.
ઘરમાં ના પાડી હો, લગાડશી ના કે તમે શેઠા રહેજો ને ખાલી સોક પટડો.
એ પડે તારો કાકો કહેતા હતા કાલે.
તો બોડું રે બડી.
શેઠો આગળ હો, ઘણો વિશ્વા નહીં.
કોઈ ટ્રેક્ટર ભારું એ કોઈ મોય પડશે તો એ પાછું આવે. હવે પૈસા ભરવા જાવું પૈસા ને ભરતા. કિરા લેતો જાજો પડકું. તો ગાઈસ, ધોબલા ભરીને લાવી દીધા હોય અને હવે ઉતારવાના હી.
મોટા મોટા બાજુ.
એ આવે કિરણભાઈ ઉતારશી અને આપણે જઈએ ઘરે. ગાઈસ, વરસાદ તો બંધ થતો જ નહીં, પલળી ગયો તો.
વરસાદ બંધ થવાનું નામ નહીં લેતો ગાઈસ.
હાય, ક્યાં મોસમ હે.